નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 ફેબ્રુઆરી halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1500 રૂપિયા, આવક નોંધાઈ છે 4580 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3750થી લઈને 4210 રૂપિયા, આવક નોંધાઈ છે 5385 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1565 રૂપિયા, આવક નોંધાઈ છે 467 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1256 રૂપિયા, આવક નોંધાઈ છે 1610 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 1500થી લઈને 593 રૂપિયા, આવક નોંધાઈ છે 163 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1501થી લઈને 2080 રૂપિયા, આવક નોંધાઈ છે 267 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 975થી લઈને 1078 રૂપિયા, આવક નોંધાઈ છે 610 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1340 રૂપિયા, આવક નોંધાઈ છે 5990 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1410 રૂપિયા, આવક નોંધાઈ છે 2870 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1014થી લઈને 1068 રૂપિયા, આવક નોંધાઈ છે 675 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 911થી લઈને 1193 રૂપિયા, આવક નોંધાઈ છે 992 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1345થી લઈને 1420 રૂપિયા, આવક નોંધાઈ છે 460 મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈ છે 953 રૂપિયા, આવક નોંધાઈ છે 142 મણની. તો આ હતા હળવદ યાર્ડના બજાર.